Audio Jungle.
April મહિનાની શરૂઆતથી જ કાળઝાળ ગરમીનું આગમન થઈ ગયું છે. દિવસે ને દિવસે ગરમીનો પારો જેમ જેમ વધી રહ્યો છે તેમ શાકભાજીના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે. અમદાવાદના એપીએમસી માર્કેટમાં શાકભાજીની આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો, જેની સીધી અસર શાકભાજીના ભાવ ઉપર જોવા મળી હતી. ગૃહિણીઓની બનાવેલી રસોઈમાંથી હવે ગવાર, ચોળી, ભીંડા, કારેલા જેવા શાક જોવા નહીં મળે તો નવાઈ નથી. ગરમીની શરૂઆત થતાની સાથે જ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ઉનાળામાં સૌથી વધારે ઉપયોગમાં લેવાતા શાકભાજીના ભાવની વાત કરીએ તો ભીંડાનો ભાવ 50થી 60 રૂપિયા કિલો થયો છે. રવૈયા 40-50 રૂપિયા કિલો, લીંબુ 150 રૂપિયા કિલો અને ગવાર 100 રૂપિયા કિલો થયો છે. કાચી કેરી 80 રૂપિયા, ચોળી 180 રૂપિયા કિલો, કારેલા 60 રૂપિયા કિલો, ટામેટાં 30 રૂપિયા કિલો અને આદુ સૌથી મોંઘું 200 રૂપિયા કિલોએ પહોંચ્યું છે. તો વધી રહેલા શાકભાજીના ભાવના કારણે ગૃહિણીઓના રસોડામાંથી શાકભાજી ગાયબ જ થઈ ગયા છે અને તેઓ વિકલ્પ રીતે કઠોળ બનાવીને પોતાનું બજેટ સંભાળી રહી છે. તો બીજી બાજુ શાકભાજી વેપારીઓનું કહેવું છે કે ગરમીના કારણે શાકભાજી નથી આવતા અને જે શાકભાજી આવે છે તેના ભાવ વધારે હોય છે, જેના કારણે શાકભાજીના ભાવ વધતા હોય છે.